નમસ્કાર જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલ માં આપનું હાર્દિક સ્વાગત છે જીટી નાઇન ગુજરાત ન્યૂઝ ચેનલ ને લાઈક કરો શેર કરો ને સબ્સ્ક્રાઇબ કરી કમેન્ટ કરો થરાદ માં નમો કે નામ રક્તદાન કેમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું થરાદના ગાયત્રી વિદ્યાલય મંદિરે નમો કે નામ રક્તદાન કેમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું માનવ સેવા એ જ પરમ ધર્મ ની ઉજાગર કરતા કેમમાં મોટી સંખ્યામાં સેવા ભાવી યુવાનો વિદ્યાર્થીઓ તથા સ્થાનિક નાગરિકો ઉત્સાહભેર ભાગ લીધો આ પ્રસંગે ડોક્ટર સંજયભાઈ શુભકામના પાઠવતા જણાવ્યું કે રક્તદાન મહાદાન છે આપેલું એક બોટલ રક્ત અનેક જીવને બચાવી શકે છે દરેક યુવાને સમાજ માટે આ પવિત્ર કાર્યમાં જોડાવું છે રક્તદાન કરતા પહેલા આર્ગ વિભાગની ટીમ દ્વારા તમામ દાતાઓની તબીબી ચકાસણી કરવામાં આવી

કે આ રક્તદાન શિબિરમાં નરેન્દ્રભાઈના માનમાં માન માં એમને શુભેચ્છા આપવા માટે આજે સાતસો ને પચાસ કરતા વધારે રક્તની બોટલોનું એકત્રીકરણ થશે આપને યાદ અપાવીએ એક માણસ જ બીજા માણસની જિંદગી બચાવી શકે છે અને એક લોહીનો ટીપકો એ બીજા માણસને ઉપયોગી થાય છે એટલા માટે જ કહેવામાં આવ્યું છે કે રક્તદાન એ મહાદાન છે એટલે તમામ કર્મચારીઓને ખાસ કરીને મારે આજે વિશેષ ઉલ્લેખ કરવો છે કે નારી શક્તિ જે બહેનો કર્મચારીઓ છે બહોળી સંખ્યામાં આજે રક્તદાન કરી રહ્યા છે તમામને અભિનંદન પાઠવીએ છીએ આવો આજે આપણે સૌ એક માણસ બીજા માણસને મદદ કરે એ પ્રકારે રક્તદાન કરીને બીજાને મદદરૂપ થઈએ અસ્તુ ભારત માતા કહેજે માધવ હોસ્પિટલ ખરાબ છે